નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આદ્ય કબીર મુમુક્ષ સેવક સંઘ સંતરામપુર, જિલ્લો મહીસાગર સંચાલિત સદગુરુ કબીર કુમાર છાત્રાલય સંતરામપુર, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે અ, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ મહીસાગર લુણાવાડા અંતર્ગત જે એનઓસી મિત્રો અઢાર સાત બે હજાર ચોવીસથી મળેલું છે, જેના અંતર્ગત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવા જણાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં અનુસૂચિત જનજાતિ કેટેગરી માટે લઘુત્તમ લાયકાત ધોરણ બાર પાસ માટે છે. તેમજ રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો, લઘુત્તમ લાયકાત ધોરણ ચાર પાસ છે, જે અનુસૂચિત જનજાતિ માટે. તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં લઘુત્તમ લાયકાત ધોરણ ચાર પાસ છે, અનુસૂચિત જનજાતિ માટે આ જગ્યા છે મિત્રો. અ, ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલો જોડવાની રહેશે. તેમજ પસંદગી પામનાર ઉમેદવારે છાત્રાલયમાં ફરજિયાત ચોવીસ કલાક રહેવાનું રહેશે અને તેમને સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. નિયમિત નિમણૂક મળ્યા બાદ ઉમેદવારની સેવા સંતોષકારક ન જણાતા એક માસની નોટિસથી સેવાઓ અંત લાવી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો. આદ્ય કબીર મુમુક્ષ સેવક સંઘ, અ, શબ્દવિલાસ, કોલેજ રોડ, મુ પોસ્ટ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. જાહેરાત આવ્યાના પંદર દિવસની અંદર, એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે છાત્રાલય માટે, જેમાં તમે અ, પંદર દિવસની અંદર મિત્રો ફક્ત ને ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો ધોરણ ચાર પાસ તેમજ બાર પાસ માટેની આ એક અગત્યની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.